બેન, હું એમ ના કહું કે હા, તમને મંદિરની લાઇટ ચાલુ હોય છે એમાં તમે પ્રતિક્રમણ કરો. હું તો એમ કહું કે મંદિરની લાઇટ બંધ કરો. જે ભગવાન માટે મંદિર બનાવ્યું છે એ ભગવાને અહિંસાની પ્રરૂપણા કરી છે, તો એ અહિંસાનું પાલન કરો ને. એના જ નિમિત્તે તમે હિંસા કરશો? જેણે તમને એક નાનામાં નાના જીવને દુભાવવાની ના પાડી છે, એના જ નિમિત્તે તમે આટલા અધધ જીવોને હિંસા કરો છો, કન્ટિન્યુ ચાલુ રાખો છો. લે ભાઈ, તે કીધું એનું ઇનામ તને જ. હા, શું સમજો? પોતાના આત્માને પૂછો, પોતાના આત્માને પૂછો કે આપણે શું સમજીએ છીએ ભગવાનને. તો હું તમને એમ ના કહું કે હા, તમે પાપથી પાછા હટવાની ક્રિયા પણ એ પાપમાં બેસીને જ કરો. હું તો એમ કહું કે તમને ભૂલો પડે તે તમે વહેલા કરી લો, વહેલા જમી લો, અડધો કલાક વહેલા લાઇટ સૂર્યપ્રકાશમાં કરી લો. અને ત્યાં હજી તો ચોમાસા સુધી તો વાંધો નહીં આવે ને, ત્યાં સુધીમાં તમે પાકું કરી લો. અને ઓલી લાઇટ ઓલી આવે છે ને રેડિયમની બુક, આ એ રેડિયમની બુકમાંથી વાંચો. કોઈ કોઈ ભૂલો હોય તેમાં જોઈ લેવાય. એ તો અંધારામાં ચાલે છે, એના માટે તો એ બનાવી છે. આ એ ઘણાએ મંગાવ્યું છે, એનું પ્રાપ્તિ સ્થાન મોકલાવીશ, પ્રાપ્તિ સ્થાનની PDF મોકલાવીશ. તો તમે એક પાપ ચાલુ છે એના માટે બીજું પાપ કરો એ બી પ્રરૂપણા હું ના કરો. નહીં તો તમે જેટલા લોકો લાઈટમાં પ્રતિક્રમણ કરશે એ બધાને ભાગીદાર શું કામ ભાઈ? એટલે સમજો, સિદ્ધાંતને સમજો, સિદ્ધાંત પર ચાલો. તમે કોઈને પૂછવાની જરૂર નથી. મહાવીરનો શું સિદ્ધાંત છે, એ સિદ્ધાંત આમાં બરાબર છે. મહાવીરનો સિદ્ધાંત છે વગર ખાસ જરૂર કે એ કર્યા વગર ચાલે એવું જ નથી, કે ભાઈ ખાધા વગર ચાલે એવું જ નથી. જે તો પછી એના માટે જે મિનિમમ પાપથી તમે જીવી શકો એમ જીવો, પણ મિનિમમ હિંસા છે સો એમાંય તમે વધારે હિંસા થતી હોય એવા પદાર્થોની તો ના પાડી દીધી, પણ જેમાં મિનિમમ હિંસા છે એવી વસ્તુથી તમે તમારું જીવન ટકાવો. કારણ કે જીવન હશે તો સાધના થશે, સાધના કરશો તો કર્મોથી મુક્ત થશો, તો તમે મોક્ષ ગતિને પામશો. આ સીધો સાદો નિયમ છે, બધાની સમજમાં આવે એવો નિયમ છે.
તો જે હિંસા કર્યા વગર ચાલે એવું જ નથી, તો એટલી છૂટ આપી છે કે આપવી જ પડે એવું છે. તો ઓછામાં ઓછી હિંસાથી જીવો. એમાં આ સિદ્ધાંતને તો તૂટી ગયો ત્યાં કને. મંદિરને 24 કલાક લાઇટ રાખવાની કોઈ જરૂર જ નથી. ને ભગવાન તો એ તમે સમજી શકો છો, બધા સમજી શકે છે કે ભગવાન તો એવું કહે જ નહીં કે તમે જો મારા મંદિરને 24 કલાક લાઇટ રાખો. ભગવાન તો પોતાનું મંદિર બનાવવાનું નથી કીધું, તો લાઇટ રાખવાનું ક્યાંથી કે? એટલે આ બધી ગલત ફેમીમાંથી બહાર નીકળો અને સાચા રસ્તા પર આવો, તો કાંઈક માર્ગ મળશે, બાકી નહીં મળે.